ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષ કે પિતૃપક્ષમાં આજે આપણે સાંભળીશું આત્મદેવ બ્રાહ્મણની એક કથા વાર્તા, જે સાંભળવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો બોલો શ્રી કૃષ્ણાય નમઃ. પૂર્વકાળમાં કુંભદ્રા નદીના કિનારે એક અદ્ભુત નગર વસેલું હતું. ત્યાં દરેક ધર્મના લોકો રહેતા હતા. તે બધા સત્યને વરેલા હતા. તે નગરમાં સમસ્ત વેદોનો જાણકાર, નિપુણ અને બીજા સૂર્યદેવ સમાન એક તેજસ્વી બ્રાહ્મણ રહેતા હતા, જેમનું નામ હતું આત્મદેવ. તેમનું હૃદય પણ એટલું જ ઉદાર હતું કે તેમના દરવાજેથી કોઈ ભિક્ષુક ક્યારેય ખાલી હાથે પાછા ફરતા નહીં. જોકે તેમના પૂર્વ પ્રારબ્ધ અનુસાર તેમને એક પત્ની હતી. તેનું નામ હતું ધુંધુલી, જે દેખાવે સુંદર અને કુલીન હોવા છતાં સ્વભાવે એકદમ ઝઘડાળુ અને જિદ્દી હતી. આત્મદેવ તો મહાન જ્ઞાની હતા, તેથી તેઓ શાંત રહેતા, પરંતુ ઘરમાં ઝઘડો ન થાય તો તે ધુંધુલી પડોશીઓ સાથે ઝઘડતી. તેનો સ્વભાવ જ ક્રૂર અને ઝઘડાળુ હતો. તે ઘરકામમાં નિપુણ હતી, પરંતુ કંજૂસ હતી. ઘરમાં સંપત્તિની કોઈ કમી ન હતી, બધું જ સુખ હતું, પરંતુ તેના ઘરમાં શાંતિ ન હતી. જ્યાં શાંતિ ન હોય તે ઘર નરક સમાન છે. હવે દિવસો વીતતા જાય છે. આ આત્મદેવ બ્રાહ્મણને હવે કોઈ સંતાન નથી. આત્મદેવે ઘણા પુણ્યકર્મો અને દાન ધર્મ કર્યા, પરંતુ સંતાન પ્રાપ્તિનો યોગ થયો નહીં. હવે આત્મદેવને ખૂબ જ ચિંતા થાય છે કે સંતાન ન હોય તો પિંડદાન કોણ કરશે? કુળની પરંપરા ચાલુ રાખવા માટે કોઈ તો હોવું જોઈએ. બધા જ ઉપાયો કરીને તેઓ હવે થાકી ગયા. એક દિવસ તેમના મનમાં વિચાર આવ્યો કે જંગલમાં જઈને પોતાના પ્રાણનો ત્યાગ કરી દે. તેઓ નિરાશામાં આવીને જંગલ તરફ ચાલી નીકળ્યા. હવે આત્મદેવ ચાલતા ચાલતા એક સરોવર પાસે આવે છે. આ સરોવર પાસે એક મહાન સંત તેની તરસ છીપાવવા આવ્યા હતા. જ્યારે કોઈ ધર્માત્મા પુરુષ દુઃખી થાય છે ત્યારે ભગવાન તેમને સંતો સાથે મેળાપ કરાવી દે છે. સરોવર પર પાણી પીધા બાદ સંતે આત્મદેવને જોયા. આત્મદેવે તેમની પાસે જઈને બે હાથ જોડીને સંતને પ્રણામ કર્યા. સંતે આત્મદેવને પૂછ્યું કે હે બ્રાહ્મણ, તમે આટલા ઉદાસ અને દુઃખી કેમ છો? તમારું તેજ જોઈને લાગે છે કે તમે કોઈ સામાન્ય માણસ નથી. તમને શું દુઃખ છે તે મને કહો. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે મહારાજ, હું મારા જીવનથી નિરાશ થઈ ગયો છું. મને લાગે છે કે આ જ મારો છેલ્લો ઉપાય છે.
મારા પૂર્વજન્મના કયા પ્રારબ્ધને કારણે મને ખબર નથી, પરંતુ મને સંતાન યોગ નથી. હું એટલો બધો દુઃખી છું કે મારા પ્રાણનો ત્યાગ કરવા હું અહીં આવ્યો છું. મારું મન મને ધિક્કારે છે કે બધું હોવા છતાં સંતાન નથી. અહીં સુધી કે હું જે ગાય પાળું છું તે પણ વાછરડું નથી આપતી અને જે હું વૃક્ષ વાવું છું તેમાં પણ ફળ ફૂલ નથી. હું કેટલો દુર્ભાગી છું. એમ કહીને આત્મદેવ બ્રાહ્મણ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. હવે સંતનું હૃદય તો કરુણામય હોય છે. તેમણે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોયું અને કહ્યું કે હે આત્મદેવ બ્રાહ્મણ, તું પુત્રનો મોહ છોડી દે અને વિવેકનો આશ્રય લઈને તું ભગવાનનું ભજન કર. હું તમારી ભાગ્ય રેખાને જોઉં છું. તમને સાત જન્મ સુધી કોઈ સંતાન યોગ નથી. પરંતુ આત્મદેવ બ્રાહ્મણ આ સંતની વાત માન્યા નહીં. તેમણે સંતને કહ્યું કે હે મહારાજ, આ ઉપદેશ નથી, મારે તો પુત્ર જોઈએ છે. જો મને પુત્ર નહીં મળે તો હું તમારી સામે જ મારા પ્રાણનો ત્યાગ કરીશ. બ્રાહ્મણની આવી જીદ જોઈને સંન્યાસીએ યોગ બળથી એક ફળને પ્રગટ કર્યું અને કહ્યું કે આ ફળ તમારી પત્નીને ખવડાવી દેજો. આ ફળ ખાધા પછી એક મહાન જ્ઞાની અને મહાત્મા પુત્રનો તમારે ત્યાં જન્મ થશે. તમારી પત્નીએ એક વર્ષ સુધી સત્ય, શૌચ, દયા અને બ્રહ્મચર્યનું પાલન કરવું પડશે અને એક જ સમય ભોજન કરવું પડશે. એક વર્ષ પછી એવો મહાન પુરુષ જન્મ લેશે જે તમારું અને તમારા પિતૃઓનું કલ્યાણ કરશે. હવે આત્મદેવ બ્રાહ્મણ પોતાની મનોકામના પૂર્ણ થવાથી ખૂબ જ પ્રસન્ન થયા અને આ ફળ લઈને ઘેર આવ્યા. હવે આત્મદેવ બ્રાહ્મણે ફળ પોતાની પત્ની ધુંધુલીને આપ્યું અને સંતે બતાવેલા નિયમો પણ કહ્યા. ધુંધુલીનો સ્વભાવ તો કુટિલ અને ક્રૂર હતો. તેણે પોતાની બહેનને બોલાવી અને રડીને કહ્યું કે આ ફળ ખાવાથી ગર્ભ રહેશે, પરંતુ એના નિયમો ખૂબ જ કઠિન છે. એક વર્ષ સુધી જૂઠું ન બોલવું, પવિત્ર રહેવું, દાન કરવું અને એક જ વાર ભોજન લેવું. હું તો ત્રણ વાર ભોજન ખાઉં છું, મારાથી આ નહીં થાય. ગર્ભ વધવાથી ખાવાનું પણ ઓછું થઈ જશે અને પેટ મોટું થવાથી ભાગી પણ નહીં શકાય. આ બધું મારાથી થશે નહીં. તેથી તેની બહેને કહ્યું કે ચિંતા ન કર, મને પણ ગર્ભ છે, તું મને આ ફળ આપી દે અને તું ગર્ભવતી હોવાનો ઢોંગ કર. જ્યારે મારે બાળક થશે તો હું તને તે બાળક આપી દઈશ અને મારા બાળકનું મૃત્યુ થયું છે એમ હું કહી દઈશ. ધુંધુલીએ તરત જ તેની વાત માની લીધી. ધુંધુલીએ એ ફળ ગાયને ખવડાવી દીધું. સમય જતાં તેની બહેને પુત્રને જન્મ આપ્યો અને તેને રાતોરાત ધુંધુલી પાસે પહોંચાડી દીધો. ધુંધુલીએ હવે ઘોષણા કરી કે તેને પુત્ર થયો છે. આત્મદેવ પણ અત્યંત ખુશ થયા કે સંતના આશીર્વાદથી તેમને પુત્ર મળ્યો. તેમને પુત્રના જાતકર્મ સંસ્કાર કરાવ્યા અને ખૂબ દાન પુણ્ય કર્યું. ધુંધુલીએ તે પુત્રનું નામ ધુન્ધૂકારી રાખ્યું. ત્રણ મહિના પછી ગાયને એક વિચિત્ર વાછરડું જન્મ્યું. તેનું શરીર મનુષ્ય જેવું હતું અને તેના કાન ગાય જેવા હતા. તેજસ્વી અને સુંદર હતું. આત્મદેવે ખુશ થઈને તેનું નામ રાખ્યું ગોકર્ણ. આ ગુપ્ત રહસ્ય વિશે કોઈને ખબર ન હતી. સમય વીતતા બંને મોટા થવા લાગ્યા. ગોકર્ણ વેદ શાસ્ત્રોનો જ્ઞાતા, ધર્મનિષ્ઠ અને મહાન વિદ્વાન બન્યા. જ્યારે ધુન્ધૂકારી અત્યંત દુષ્ટ, અશુદ્ધ, ચોર, ઝઘડાળુ અને ક્રૂર સ્વભાવનો થયો. તે પશુઓનો શિકાર કરતો, માંસ ખાતો અને ચોરી કરતો. જેમ જેમ તે મોટો થયો તેમ તેમ તેના પાપ વધતા જ ગયા. તે વ્યભિચારી બન્યો અને પોતાની બધી જ સંપત્તિ પાંચ વેશ્યાઓ પાછળ વેડફી નાખી. હવે એક દિવસ આત્મદેવે તેને સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો તો ધુંધુકારીએ તેમને ખૂબ જ માર્યા. આત્મદેવને ત્યારે તે સંતની વાત યાદ આવી કે તેમના ભાગ્યમાં પુત્ર સુખ નથી. ધુંધુકારીએ તેમની માતા ધુંધુલીને પણ મારી. ધુંધુકારીએ ઘરના બધા જ જર ઝવેરાત અને વાસણોને વેચી નાખ્યા. જ્યારે ખાવા પીવાના સાસા પડ્યા ત્યારે ધુંધુલી હવે બેસીને રડવા લાગી. આત્મદેવ પણ અત્યંત દુઃખી થઈને રડતા હતા. ત્યારે ત્યાં ગોકર્ણ આવ્યા અને કહ્યું કે પિતાજી, તમે તો શાસ્ત્રોના જ્ઞાતા છો. આ સંસાર અસાર છે. પુત્ર, ધન, પત્ની, શરીર બધું જ નાશવંત છે. આ મોહના કારણે તમે અજ્ઞાની પુરુષની જેમ રડી રહ્યા છો. શાંતિ તો એકાંતમાં ભગવાનનું ભજન કરવાથી જ મળે છે. ગોકર્ણના આ વચનો સાંભળીને આત્મદેવનું મન ઘણું શાંત થયું. તેમણે હવે ઘર છોડી દીધું અને વનમાં રહેવા ચાલ્યા ગયા, જ્યાં તેમણે ભાગવત પુરાણનો દસમો સ્કંદ વાંચીને અને પ્રભુનું નામ સ્મરણ કરીને ભગવત પ્રાપ્તિ કરી. પિતાના ગયા પછી ધુંધુકારીનો ત્રાસ ખૂબ જ વધી ગયો. તેણે ધુંધુલીને ધન માટે તે રોજ ખૂબ જ માર મારતો. રોજની મારથી કંટાળીને ધુંધુલીએ પણ કૂવામાં પડીને આત્મહત્યા કરી.
હવે ગોકર્ણજી દુઃખી થઈને તીર્થયાત્રા પર નીકળી પડ્યા. ધુન્ધૂકારી હવે તે પાંચ વેશ્યાઓ સાથે રહેવા લાગ્યો અને તેમની જરૂરિયાત પૂર્ણ કરવા માટે તે ચોરી અને હિંસા પણ કરવા લાગ્યો. હવે એક દિવસ જ્યારે તે પાંચેય માટે ઘરેણાં લાવ્યો ત્યારે વેશ્યાઓએ વિચાર્યું કે આ ચોર પકડાઈ જશે અને તેને ફાંસી થશે, ત્યારે આપણે પણ પકડાઈ જઈશું. એ બીકથી બચવા માટે તેઓએ એક રાત્રે ધુન્ધૂકારીને બાંધીને તેનું ગળું દબાવી દીધું, પણ તે પાપી હોવાથી સરળતાથી મર્યો નહીં. વેશ્યાઓએ રસોડામાંથી ધગધગતા કોલસા એના મોંમાં ભર્યા અને એક લાકડી વડે તેને ખૂબ જ માર મારીને તેને મારી નાખ્યો. પછી તેના મૃતદેહને ઘરમાં જ એક ખાડો ખોદીને તેમાં દાટી દીધો અને બધું જ ધન લઈને તે ભાગી ગયો. આ ભયંકર પાપના કારણે ધુન્ધૂકારીને ભયંકર પ્રેત યોનિ પ્રાપ્ત થઈ. તે વાયુ રૂપે ભૂત પ્રેત બનીને દસેય દિશામાં ભટકવા લાગ્યો. પ્રેત હોવાથી તે જાતે પાણી પી શકતો ન હતો કે ભોજન પણ કરી શકતો નહીં. તે ભૂખ્યો તરસ્યો હા હા કરતો રોતો રોતો ચારેય દિશામાં ભટકતો હતો. ગોકર્ણજી જ્યારે હવે તીર્થયાત્રા કરીને પાછા ફર્યા ત્યારે તેમને ધુન્ધૂકારીના મૃત્યુ અને પ્રેત યોનિ વિશે ખબર પડી. તેમણે ગયાજીમાં જઈને ધુન્ધૂકારી માટે પિંડદાન કર્યું અને અનેક તીર્થોમાં અનુષ્ઠાન કર્યા, પરંતુ તેમ છતાં પણ તેનો ઉદ્ધાર થયો નહીં. હવે એક રાત્રે ગોકર્ણજી પોતાના ઘરમાં સૂતા હતા ત્યારે ધુન્ધૂકારી પ્રેત રૂપે ત્યાં પ્રગટ થયું. તે ભેંસ, ઘેટું અનેક એવા ભયાનક સ્વરૂપો ધારણ કરીને ગોકર્ણજીને ડરાવવાનો પ્રયત્ન કરતો હતો. ત્યારે ગોકર્ણજીએ તરત જ ઓળખી લીધું કે આ પ્રેત છે. તેમણે હાથમાં જળ અંજલિ લઈને મંત્રોચ્ચાર કર્યા અને તેના પર જળ છાંટ્યું. જળનો સ્પર્શ થતાં જ પ્રેત બોલી શક્યો અને કહ્યું કે હું તમારો ભાઈ ધુન્ધૂકારી છું. મારી ભારે દુર્ગતિ થઈ છે. તમે મારા પર દયા કરો અને મારો ઉદ્ધાર કરો. ગોકર્ણજીએ કહ્યું કે મેં તો તારા માટે ગયાજીમાં શ્રાદ્ધ અને પિંડદાન પણ કરાવ્યું છે, તો પણ તારો ઉદ્ધાર કેમ ન થયો? ત્યારે ધુન્ધૂકારીએ કહ્યું કે ભાઈ, હું એટલો મોટો પાપી છું કે એક બે વારના ગયા શ્રાદ્ધથી મારો ઉદ્ધાર નહીં થઈ શકે. મને મુક્તિ અપાવવા માટે કોઈ બીજો ઉપાય કરો. ગોકર્ણજીએ સૂર્યદેવને હવે પ્રાર્થના કરી. સૂર્યદેવે પ્રગટ થઈને કહ્યું કે શ્રીમદ ભાગવત મહાપુરાણનું નિયમપૂર્વક શ્રવણ કરવાથી જ તેને મુક્તિ થશે.
ગોકર્ણજીએ હવે આ કથાનો પ્રારંભ કર્યો. ધુન્ધૂકારી સાત ગાંઠવાળો એક વાંસના વાયુરંધ્રમાં પ્રવેશ કરીને ત્યાં બેસી ગયો. ગોકર્ણજીએ સાત દિવસ સુધી સતત ભાગવત કથા સંભળાવી. દરેક દિવસે કથા પૂરી થતાં વાંસની એક એક ગાંઠ તૂટી જતી. સાતમા દિવસે સાત ગાંઠો તૂટી ગયા બાદ ધુન્ધૂકારી ભગવાનના પાર્ષદ રૂપે પ્રગટ થયો. એક દિવ્ય વિમાન તેને લેવા આવ્યું. ગોકર્ણજીએ પૂછ્યું કે માત્ર ધુન્ધૂકારીને જ કેમ લઈ જવામાં આવે છે, જ્યારે કથા સાંભળવા તો બીજા ઘણા લોકો ત્યાં બેઠા છે? ત્યારે પાર્ષદોએ કહ્યું કે તમારા કહેવામાં કોઈ ભેદ નથી, પરંતુ સાંભળવામાં ભેદ હતો. ધુન્ધૂકારીએ નિરાહાર રહીને આ કથા સાંભળી અને તેનું મનન કર્યું, તેથી તે આ પરમપદનો અધિકારી બન્યો. આ બધાએ માત્ર સાંભળ્યું જ છે, મનન કર્યું નથી. ગોકર્ણજીએ કહ્યું કે જો હું બીજા બધાને મોક્ષ ન અપાવી શકું તો મને શાંતિ નહીં મળે. તેમણે સાંભળનારા બધા જ શ્રોતાઓને ફરીથી ભાગવત કથા સંભળાવી. આ વખતે બધાએ ઉપવાસ અને મનન સાથે કથા સાંભળી. કથા પૂરી થતાં જ ભગવાનના અનેક વિમાનો ત્યાં પ્રગટ થયા અને બધા જ શ્રોતાઓને તે પરમધામમાં લઈ ગયા. ગોકર્ણજીને તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ હૃદયથી લગાવીને તેને ગૌધામમાં લઈ ગયા. કહેવાય છે કે આ કથાના પ્રભાવથી ત્યાં હાજર રહેલા કૂતરાઓ, પશુ પક્ષી પ્રાણીઓનો પણ ઉદ્ધાર થઈ ગયો. આમ ગોકર્ણજીના પ્રભાવથી ધુન્ધૂકારી સહિત તમામ જીવોને ભગવત ધામની પ્રાપ્તિ થઈ, ગૌલોકની પ્રાપ્તિ થઈ, વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ. તો આ હતી પિતૃપક્ષમાં સાંભળવામાં આવતી આત્મદેવ બ્રાહ્મણ, ધુન્ધૂકારી અને ગોકર્ણજીની પાવન કથા વાર્તા. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણાય નમઃ.